રાજસ્થાનના અજમેરમાં ત્રણ મર્ડર છે તેનો બનાવ બન્યો હતો અને આરોપીઓ અમદાવાદનું જે બાપુનગર છે ત્યાં છેલ્લા 1.5 મહિનાથી સંતાયેલા હતા અને તેની માહિતી મળી હતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરને. આ આરોપીઓએ છે તેમણે એક પછી એક હત્યારના ઘા ઝીકી બે વ્યક્તિઓ છે તેમને મોતને ઘાટ ઉતાર્યા હતા અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને કેવી રીતે દબોચ્યા તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજસ્થાનના અજમેરમાં ત્રણ હત્યાઓની જે પ્રકારની ઘટના બની હતી, આ ઘટનાએ ખળભળાટ મચાવી દીધો હતો અને મામલાની શરૂઆત થઈ હતી એક વોટ્સઅપ ગ્રુપના મેસેજથી. કેમ કે આજે મૃતક છે અને જે આરોપીઓ છે તેઓ મટનના વ્યવસાયના સાથે સંકળાયેલા હતા અને તેમનું જે સામાજિક ગ્રુપ હતું, આ સામાજિક ગ્રુપમાં નિયમ હતો કે ધંધાકીય કોઈ પણ પ્રકારનો મેસેજ નાખવો નહીં, પરંતુ આજે આરોપીઓ છે અને આજે મૃતક છે તેઓને એક મેસેજને લઈને બબાલ થાય છે અને મટનનો ભાવનો તેમાં મેસેજ નાખેલો, તો મામલો એટલો ઉગ્ર બની જાય છે કે સામ સામે પક્ષના લોકો પ્રાણઘાતક હથિયારો સાથે રોડ રસ્તા પર આવી જાય છે અને ત્યાર પછી તેમને એક પછી એક પ્રાણઘાતક હથિયારોના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દે છે. બે મર્ડરની ઘટના બની હતી જેમાં પિતા પુત્ર પણ મોતને ભેટ્યા હતા અને આ મામલે રાજસ્થાનનું જે રામગંજ પોલીસ સ્ટેશન છે ત્યાં ગુનો પણ દાખલ થયો હતો અને તેમાં 15 આરોપીઓ છે. આ 15 આરોપીઓમાંથી 3 આરોપીઓ ફરાર હતા અને આરોપીઓ અમદાવાદનું જે બાપુનગર વિસ્તાર છે ત્યાં સંતાયેલા હતા અને તેની માહિતી મળી હતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણ અને તેમની ટીમને આ ત્રણે ત્રણ આરોપીઓને દબોચ્યા અને શું આ ઘટના હતી તેને લઈને અમલદારે વિગતો આપી છે.
આગામી દિવસોમાં જેમ આપ જોઈ રહ્યા છો તેમ વિવિધ ધર્મના ધાર્મિક તહેવારો ચાલી રહ્યા છે અને વીવીઆઈપીની મુવમેન્ટ પણ અમદાવાદ સિટીમાં ચાલી રહી છે. જે અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી સાહેબ તેમજ ક્રાઇમ બ્રાન્ચના નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફથી એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જે ડ્રાઈવ અનુસંધાને તારીખ 21થી તારીખ 30 સુધી crime branch તથા સિટીના તમામ પોલીસ દ્વારા એક ડ્રાઈવમાં જે ભાડુઆત ચેક, હોટલ ચેક, શકમંદ ઈસમો ચેક વગેરે મતલબની કામગીરી કરવા માટેની સૂચના મળેલી. જે અનુસંધાને અમારી ટીમ આ કામગીરીમાં જ્યારે કામગીરી કરી રહી હતી એ દરમિયાન અમને એક માહિતી મળેલી કે અમદાવાદમાં બાપુનગર વિસ્તારમાં ત્રણ ઈસમો જે છે એ ત્યાં શકમંદ હાલતમાં છે. તો એ બાબતે અમે પૂછતાછ કરતાં અમને માહિતી મળેલી કે અજમેરના એક રામગંજ પોલીસ સ્ટેશનમાં અગાઉ તારીખ 15/7/2025ના રોજ એક બનાવ બનેલો અને એ બનાવની હકીકત એવી હતી કે એ બનાવમાં ત્યાં આગળ એક પાકીજા મીટ શોપ કરીને એક દુકાન હતી અને એ બહુ મોટું મીટ માર્કેટ છે કે જેમાં તેના જે મીટના વેપારીઓ છે એ સામાજિક રીતે પણ એક જ સમાજના હોય. તેમનું એક સામાજિક ગ્રુપ હતું. એ સામાજિક ગ્રુપ જે છે એ ગ્રુપની અંદર ફક્ત સમાજના લગત જ મેસેજ કરવા એવી સૂચના હોવાનું જાણવા મળેલું. તેમ છતાં જે આરોપી જે મરણ જનાર જે છે એણે મટનનો ભાવ અંદર નાખેલો, જે બાબતે હાલના જે આરોપીઓ છે એમણે વાંધો દર્શાવેલો અને એ વાંધાને દર્શાવતા સામેવાળાને એમની સાથે રકઝક થયેલી અને એ રકઝકના પરિણામ સ્વરૂપે ત્યાં જે મીટ શોપ હતી એની બહાર બંને પક્ષના 20થી 25, 20થી 25 એવી રીતના માણસો ઝઘડો કરેલો અને એ ઝઘડામાં ત્યાં મીટ શોપમાં જ એમની સાથે જે હથિયાર હોય તે હથિયારથી જ એકબીજા ઉપર હુમલો કરેલો અને એ હુમલામાં બે જણનું મોત જે તે જગ્યાએ ઉપર જ થઈ ગયેલું અને અન્ય એક ડઝન કરતાં વધારે માણસો ત્યાં આગળ ઇન્જર્ડ થયેલા. જે બાબતે ફરિયાદ નોંધાઈ હતી રામગંજ પોલીસ સ્ટેશન ખાતે. એ ફરિયાદના જે આરોપી હતા એ આરોપીઓ અહીંયા રોકાયેલા માહિતી મળેલી, એ બાબતે અમે તેમને અટક કરેલા છે અને આગળના જે કાર્યવાહી માટે અમે રામગંજ પોલીસ સ્ટેશન અજમેર ખાતે જાણ કરેલી છે.
વધુ એક આરોપી, વધુ એક વ્યક્તિનું મોત થયું, એ કેવી રીતે થયું?
આ બનાવ જે બનેલો એ બનાવ બાદ સામેવાળા જે છે એમણે પણ જે હાલના આરોપી છે એમના કાકા ઉપર એ જ બનાવનો બદલો લેવા સારું આમના જે કાકા છે એમની ઉપર ગાડી ચડાવી અને એમનું પણ મર્ડર કરેલું. એ બાબતેની પણ ફરિયાદ જે તે પોલીસ સ્ટેશનમાં થયેલી છે.
જે મર્ડર થયા એમાં મૃતકોના નામ શું છે અને આ જે પકડાયા છે ત્રણ, એમનો શું રોલ હતો મર્ડર સમયે?
આ જે પકડાયા છે એ લોકો ત્રણ સગા ભાઈ છે, ટોટલ 5 ભાઈ છે. એમાંથી બે ભાઈ જગ્યા પર જ ઇન્જર્ડ થતા ત્યાં જ પકડી ગયેલા. આમના ફાધર પણ આરોપી છે અબ્દુલ અલી, એ પણ હાલ વોન્ટેડ છે. અને જે મરણ જનાર છે, મરણ જનારનું જે નામ છે તે ઇમરાન અબ્દુલ રહીમ કુરેશી અને તેમનો ભત્રીજો શાહનવાજ શબ્બીરભાઈ કુરેશી. અને જે શાહનવાજ શબ્બીરભાઈ કુરેશી છે એમણે જ મટનનો જે ભાવ છે એ વોટ્સએપ ગ્રુપમાં નાખેલો. હકીકતમાં આ આરોપીઓનો જે ઝઘડો થવાનું કારણ હતું કે મટનનો જે ભાવ છે એ બજાર ભાવ 200 રૂપિયા ચાલતો હતો અને જે શાહનવાજ કુરેશી છે એણે એ ભાવ 130 નાખેલો. એટલે હમણે એવું કીધું કે આપણે તો આ ગ્રુપ છે સામાજિક માટે જ બનાવેલું છે, તો તમે એની અંદર મટનનો ધંધાકીય મેસેજ શા માટે નાખ્યો? એ બાબતે એમને ઝઘડાની શરૂઆત થઈ.
સાહેબ, અગાઉ કેટલા આરોપીઓ આમાં ધરપકડ થઈ ચૂક્યા છે અને અન્ય કેટલા વોન્ટેડ છે?
આ બાબતેની જે ફરિયાદ થયેલી છે રામગંજ પોલીસ સ્ટેશનમાં, તેમાં ફરિયાદમાં કુલ 14 આરોપીઓના નામનો ઉલ્લેખ છે. તે પૈકી જે જગ્યા પર જ જે લોકો ઇન્જર્ડ હતા, કારણ કે બનાવ એ પ્રકારનો હતો કે હથિયાર જે છે મટન કાપવાના હથિયારથી બનાવ બનેલો, એટલે ઘણા બધા એક ડઝનથી વધારે લોકો ઇન્જર્ડ થયેલા, તો આરોપીઓ પણ ઇન્જર્ડ હતા. એટલે જે તે વખતે જ 7થી 8 આરોપીઓ તો જગ્યા પરથી પકડાઈ ગયેલા હતા અને હાલ જે પકડ્યા છે આપણે 3 આરોપી, એ સિવાય પણ હજી 3થી 4 આરોપીઓ આ ગુનામાં નાસ્તા ભરતા છે.
આ ત્રણ આરોપીઓનું નામ શું
કેટલા સમય થઈ?
આ જે ત્રણ આરોપીઓ છે એ ત્રણ ભાઈ, સગા ભાઈ છે. જે અબ્દુલ અલી કુરેશી તે જે હાલ વોન્ટેડ છે આ ગુનામાં, એમના પાંચ દીકરા પૈકી ત્રણ દીકરા છે. એકનું નામ છે સલમાન અબ્દુલ અલી કુરેશી, બીજાનું નામ છે અલ્લારખા અબ્દુલ અલી કુરેશી અને ત્રીજાનું નામ છે ઓવેશ અબ્દુલ અલી કુરેશી.
અચ્છા, બાપુનગરમાં કોઈને કોઈ ઘરે આશરો લીધો હતો કે શું હતું? અહીંયા કઈ રીતે આવે?
અમને શકમંદ હાલતમાં મળી આવેલા, એટલે અહીંયા ક્યાં રોકાયેલા તે બાબતની અમે હજી પૂછપરછ કરી રહ્યા છીએ.
અને જે અન્ય જે મૃત્યુ થયું આમના પરિવાર, એમનું નામ શું હતું અને એમાં કોણ કોણ આરોપી હતા?
એમનું જે મૃત્યુ થયેલું એમના કાકાનું, એમનું નામ જે છે એમનું નામ ગુલામ નસીરુદ્દીન અલ્લાબક્ષ કુરેશી, એમની ઉંમર હતી 53 વર્ષ.
એ મર્ડરમાં કોઈ આરોપીઓના કોઈ નામ સામે આવે?
તે બાબતની તપાસ અમે કરી રહ્યા છીએ.
અમદાવાદ કઈ રીતે શું કામ આવ્યા હતા?
પાર્ડન?
અમદાવાદ કેમ આવ્યા હતા?
અમદાવાદ અમને જે રીતના પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે જે આરોપીઓ છે સલમાન, ઓવેશ અને અલ્લારખા જે છે એ લોકોના સંબંધી અહીંયા બાપુનગર વિસ્તારમાં રહેતા હોય એવી અમને પ્રાથમિક માહિતી મળી છે. એ લોકોનું સસુરાલ અહીંયા આગળ બાપુનગર વિસ્તારમાં છે, તો બની શકે કે એમના સાસરીમાં એમણે આશરો લીધો હોય.
આ લોકો છે ગુનાહિત ઇતિહાસ કોઈ છે આ સિવાય?
ના, આરોપી પકડ્યા બાદ અમે હજી આગળની તપાસમાં ગુનાહિત ઇતિહાસ હાલ સુધી જણાવ્યો નથી, પણ એ બાબતે અમે તપાસ ચાલુ છે.
આ જે ઘટના બની છે, આ ઘટનામાં મુખ્ય જે આરોપી છે તે આરોપી છે અલી કુરેશી, જે પોતે આ ત્રણ આરોપી ઝડપાય છે, જે સગા ભાઈ છે તેમના પિતા છે અને કુલ આ કેસમાં પિતા પુત્ર સહિત 5 આરોપીઓ જે છે એ ફક્ત અને ફક્ત એક જ પરિવારના છે. આ મામલે રાજસ્થાનની આ રામગંજ પોલીસ છે તે પણ ahmedabad crime branch આવી પહોંચી છે અને ટૂંક સમયમાં ત્રણે ત્રણ આરોપીઓ છે તેઓને જાપ્તાના સાથે રામગંજ પોલીસ લઈ જશે. આમ જે પ્રકારે રાજસ્થાનમાં આ મર્ડરની ઘટના બની હતી, જેમાં આ ડબલ મર્ડરના હત્યાના આરોપીઓ અમદાવાદના બાપુનગરમાં તેમની જે સાસરી થતી હતી ત્યાં 1.5 મહિનાથી સંતાયેલા હતા, તેને જે વિગતો છે તે ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી લીધી છે અને આરોપીઓને પણ દબોચી લીધા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોતા રહો. તોફિક ઘાંચી, નવજીવન ન્યૂઝ, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.